To my channel. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ દૂધી બટેટાનું શાક. તો અહીંયા આપણે સુધારી લીધા છે ઝીણા દૂધી અને બટેટા, બંનેને સુધારીને પાણીમાં પલાળી દીધા છે. તો આપણો બીજો મસાલો રેડી કરી લઈએ ને ત્યાં સુધીમાં છે ને આનું પાણી અલગ કરી લેશું. આપણે બટેટાનું પાણી અલગ કરી લીધું છે. આપણે મૂકી દીધી છે તપેલી. હવે એડ કરશું વઘાર માટે તેલ. તેલને થવા દેશું ગરમ. આપણું તેલ છે ને એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે વઘારમાં નાખીએ છીએ રાઈ. રાઈને ફૂટવા દેશું. રાઈ છે ને ફૂટવા માંડી છે. તો અહીંયા રાઈ ફૂટવા માંડી છે. તો હવે નાખશું આપણે હિંગ. તો અહીંયા રાઈ ફૂટી ગઈ છે અને હિંગ પાકી ગઈ છે. ત્યારબાદ લીધા છે દૂધી અને બટેટા, એકદમ સરસ ધોઈ લીધા છે. તો અહીંયા દૂધી બટેટા એડ કર્યા બાદ તેલમાં થવા દેશું ફ્રાય અને કરી લેશું મિક્સ. અહીંયા કલર ચેન્જ થઈ જાય દૂધી અને બટેટા બંનેનો ત્યાં સુધી તેલમાં થવા દેશું ફ્રાય. આપણા દૂધી અને બટેટા છે ને તેલમાં ફ્રાય એકદમ સરસ થઈ ગયા હતા અને તેનો કલર છે ને ચેન્જ થવા માંડ્યો હતો. તો હવે આપણે એડ કરીએ છીએ લસણની પેસ્ટ, જે નમક સ્વાદ અનુસાર લસણની પેસ્ટ બનાવવામાં જ આપણે નાખી દીધું છે. તો લસણની પેસ્ટ એકદમ સરસ રેડી થઈ ગઈ છે, તો કરી દીધી છે એડ. નાખીએ છીએ લાલ મરચું પાવડર પાવડર જેટલું શાક તીખું કરવું હોય એ પ્રમાણે એડ કરી શકો છો. નાખીએ છીએ ધાણા જીરું પાવડર. હવે નાખીએ છીએ હળદર પાવડર. તો અહીંયા આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. લાલ મરચું પાવડર તીખાસ માટે, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને નમક સ્વાદ અનુસાર લસણની પેસ્ટ બનાવવામાં જ એડ કરી દીધું છે. જે નોર્મલ શાકમાં ઉપયોગ કરતા હોય એને જ મસાલા લીધા છે આપણે, અને કરી લેશું મિક્સ. અહીંયા આપણો બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે એડ કરશું ઝીણા સુધારેલા ટમેટા. હવે ટમેટાને કરી લેશું મિક્સ. આ દૂધી બટેટા છે ને એકદમ સરળતાથી પાકી રહે છે, મિનિટોમાં જ રેડી થઈ જાય છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો એટલા ટેસ્ટી બને છે. અહીંયા આપણો બધો જ મસાલો એકદમ સરસ છે ને પાકવા માંડ્યો છે. તો મસાલો પાકે ને એટલું જ પાણી એડ કરીશું, એટલે મસાલો પાકી જાય અને ટમેટા છે ને આપણા નરમ થઈ જાય.
તો અહીંયા આપણું આ પાણી જે એડ કર્યું છે એ પાણી બળી જાય અને ટમેટા નરમ થઈ જાય તો મસાલો પણ એકદમ સરસ પાકી જશે. ત્યાં સુધી પાકવા દેશું. આપણો મસાલો એકદમ સરસ પાકી ગયો છે, ટમેટા નરમ થઈ ગયા છે અને તેમાંનું તેલ છે ને એ છૂટું પડી ગયું છે. તો તેલ આપણું છૂટું પડી જાય ને એટલે મસાલો સમજી લેવાનો પરફેક્ટ પાકી ગયો છે. અહીંયા પાણી છે ને બિલકુલ રહેવા દેવાનું નથી. હવે આ શાકને છે ને આપણે વરાળમાં જ પકવવાનું છે, એટલે ગેસની ફ્લેમ આપણે હવે કરી નાખશું સ્લો. પાણી નાખ્યા વગર જ શાકને તરવા દેશું એટલે એકદમ સરસ પાકી જશે. હવે લઈ લીધી છે ઉપર ડીશ અને એમાં પાણી નાખી દીધું છે આપણે. હવે આ પાણીની વરાળમાં જ આપણું શાક છે ને એકદમ સરસ બનીને રેડી થઈ જશે. વરાળમાંનું પાણી છે ને બરી બરીને અડધું થઈ ગયું છે. હવે હવે છે ને આપણે જે વરાળમાંનું પાણી છે ને એ થોડુંક છે તો એ પાણીને છે ને બરવા દેશું, તો આપણું શાક છે ને એકદમ સરસ રેડી થઈ જશે. આ શાક છે ને પાણી વગરનું નોર્મલ કોરમોરું જ એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. દૂધી બટેટાની આખી લોંગ વિડિયાની રેસીપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા આપણું શાક છે ને એકદમ મસ્ત રેડી થઈ ગયું છે, પાકીને પરફેક્ટ રેડી થઈ ગયું છે. તો હવે ઉપરથી નાખશું ઝીણી સુધારેલી ધોઈને ધાણા ભાજી એડ કરી દેશું. અહીંયા આપણું પરફેક્ટ શાક રેડી થઈ ગયા બાદ એડ કરશું ઝીણી ભાજી. હવે ધાણા ભાજીને પણ કરી દેશું મિક્સ. તો અહીંયા આપણી ધાણા ભાજી પણ મિક્સ થઈ ગઈ છે અને એકદમ સ્વાદિષ્ટ દૂધી બટેટાના શાકની રેસીપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા ટેસ્ટી અને સ્વાદિષ્ટ એકદમ સરળ રીતે રેસીપી વિડીયો તમારા સુધી આવતા રહે. Like, share and subscribe and thanks for watching.